N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના નારોલ-નરોડા હાઇવે પર વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો. બેફામ સ્પીડે જતા ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ કેનાલમાં ખાબકી હતી. કાસ્ટિંગ ભરેલી ટ્રક એટલી સ્પીડમાં જઈ રહી હતી કે કેનાલની આસપાસની દિવાલ અને રેલિંગ તોડીને કેનાલની અંદર પડી ગઈ હતી. ઘટનાની જાણ ટ્રાફિક પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. હેવી ક્રેનની મદદ લઈને ટ્રકને બહાર નીકળવાની કામગીરી શરૂ કરવામાં આવી. અકસ્માતને પગલે ટ્રાફિકને પણ થોડી અસર થઈ હતી. મળતી માહિતી મુજબ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ નારોલથી નરોડા તરફ જતા નેશનલ હાઈવે પર જશોદાનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસેના ગોરના કુવા તરફ જતી ખારીકટ કેનાલમાં બેકાબુ કાસ્ટિંગ ભરેલી ટ્રક ખાબકી હતી. ટ્રક ચાલકે સ્પીડે ટ્રક ચલાવી અકસ્માત સર્જ્યો. અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ પોલીસ અને સ્થાનિક લોકોને થતાં તાત્કાલિક તેઓ દોડી આવ્યા હતા. ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા. અકસ્માતના કારણે ખારીકટ કેનાલને થયેલા નુકસાન અને લોખંડની રેલિંગ સહિત આરસીસીની દિવાલોના નુકસાન સાથેનો તમામ ખર્ચ જવાબદાર ટ્રકના માલિકની કંપની પાસેથી વસૂલવા અને તાકીદે નેશનલ હાઈવે પરના માર્ગ પરની મરામત કરાવી લેવા સૂચનાઓ આપી હતી. હેવી ક્રેન મંગાવીને કેનાલમાં ખાબકેલા ટ્રકને બહાર કાઢવાની તજવીજ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. પોલીસે પણ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી.